પુરુષના બીજ ઉપર તો બધો આધાર છે. ખેડૂત પણ એની જમીન છે ને પહેલા થોડો સમય કોરી રાખે છે. તો એને પહેલી સલાહ આપીએ છીએ ત્રણ મહિનાનું બ્રહ્મચર્ય પાળવાનું. આ એવું નથી કે અચાનક બસ ગર્ભ રહી ગયો, કન્સીવ થઈ ગયું, આ એ રીતે ન થાય. ગર્ભ સંસ્કાર એ માત્ર ગર્ભમાં કરવાની વાત નથી.
પિતાનો રોલ અથવા પતિ તરીકે રોલ, એ એક પુરુષનો શું ભૂમિકા હોય છે?
જે કંઈ ગમે તે આહાર આજે લેવાય છે, ફાસ્ટ ફૂડથી લઈને દરેક પ્રકારનો, ઠંડા પીણા લેવાય, આઈસ્ક્રીમ લેવાય, આ બધી અસર પુરુષની સાતે ધાતુ ઉપર થાય છે. આજે પુરુષો સમય નથી આપતા અને જે વસ્તુ જોઈએ વસ્તુ આપી દે, પૈસા જોઈએ તો પૈસા આપી દે, અનુકૂળતા જોઈએ તો અનુકૂળતા આપી દે, પણ સમય નથી આપતા. અને સ્ત્રી એક એવી છે કે એને સહારાની જરૂર છે. ગર્ભ સંસ્કાર તો પૂરેપૂરા નવ મહિના અને દરેક દિવસે ચોવીસ કલાક કરવાના છે.
હમ.
ચોવીસ કલાકની દરેક પ્રવૃત્તિની અસર બાળક ઉપર થાય છે કે મારા બાળકના વાળ આવા વાંકડિયા જોઈએ છે, આવા કરલી જોઈએ છે, આવા સુવાળા જોઈએ છે, જે કીધું એ પ્રમાણે કર્યું હોય તો એવા જ વાળ થાય. આવી આંખ લાંબી જોઈએ છે, હરણ જેવી જોઈએ છે, હરણનું ચિત્ર સામે રાખ્યું હોય, વારંવાર એની સામે એ હરણની આંખનું ચિત્ર આવતું હોય તો એ બાળકની હરણ જેવી આંખ થાય.
ગર્ભ સંસ્કાર એક ખર્ચાળ પ્રક્રિયા છે કે એના માટે સમય તો આપવો જ પડે, પણ એના માટે બહુ પૈસા પણ આપવા પડે.
અમે આ બાબતમાં છે ને બહુ જ